આજના તારીખ આઠ ત્રણ બે હજાર પચીસને શનિવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો છાસઠ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો. સિંગ ફાડિયા નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકવીસ. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો છોતેર. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકવીસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એકત્રીસ. ધાણા નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. મરચાં સૂકા પટ્ટો નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો એક. લસણ સૂકું નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ એક હજાર છસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકતાલીસ, ઊંચો ભાવ ચારસો છાસઠ. અડદ નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર છસો એકસઠ. તુવેર નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન. રાયડો નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ. રાઈ નીચો ભાવ એક હજાર એકસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર એકસો એકોતેર. મેથી નીચો ભાવ પાંચસો છોતેર, ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન.
કાંગ નીચો ભાવ પાંચસો એકોતેર, ઊંચો ભાવ સાતસો એકાવન. મરચાં નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ બે હજાર સાતસો એક. મગફળી જાડી નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું. નવું લસણ નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકોતેર. સફેદ ચણા નીચો ભાવ એક હજાર છોતેર, ઊંચો ભાવ બે હજાર એકસો એક. તલ તલી નીચો ભાવ એક હજાર ચારસો, ઊંચો ભાવ બે હજાર એકસો એકોતેર. ધાણી નીચો ભાવ એક હજાર બસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર ત્રણસો પચાસ. ડુંગળી સફેદ નીચો ભાવ બસો છ, ઊંચો ભાવ બસો છત્રીસ. બાજરો નીચો ભાવ ચારસો એકોતેર, ઊંચો ભાવ ચારસો એકોતેર. જુવાર નીચો ભાવ છસો, ઊંચો ભાવ નવસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ બે હજાર અગિયાર. ચણા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકાવન. વાલ નીચો ભાવ ત્રણસો છોતેર, ઊંચો ભાવ એક હજાર એકસો છવ્વીસ. ચોળા ચોળી નીચો ભાવ બસો એકાણું, ઊંચો ભાવ બસો એકાણું. સોયાબીન નીચો ભાવ પાંચસો એકતાલીસ, ઊંચો ભાવ સાતસો છ્યાસઠ. ગોગળી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર ચારસો એકત્રીસ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.